Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે પ્રથમ પરીક્ષા ભાવિકની અસાઇનમેન્ટ આવી છે એમાં વિભાગ સીમાં દાખલા નંબર અઢારથી પચીસ જોઈશું. શું કીધું છે? એકથી સત્તર છે, આગળના વિડીયોમાં તમને કરાવી દીધા છે. ચલો, સોળ હજાર રૂપિયા બે વર્ષ માટે દસ ટકા વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ વ્યાજે વ્યાજ મુદલ તથા ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી કરો. એટલે આ જે પૈસા છે એ વ્યાજે લીધા છે, તો અહીંયા શું કીધું છે? વ્યાજ મુદલ એટલે એ, અને પછી શું કીધું છે? વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી કરવાની છે, વ્યાજ મુદલ શોધીને. ચલો, તો પહેલાં લખીએ પી બરાબર સોળ હજાર રૂપિયા, આર બરાબર કેટલા છે? દસ ટકા, પછી એન બરાબર બે વર્ષ કીધા. ચલો, તો ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર છે એ બરાબર પી કૌંસમાં એક પ્લસ આરના છેદમાં સોની એન ઘાત. ચલો, પી એટલે સોળ હજાર, એક, આર કેટલું છે? દસ, છેદમાં સોની બે ઘાત. કેમ? બે વર્ષ છે એટલે. જીરો જીરો કટ, સોળ હજાર શું બચશે? એકના છેદમાં દસ. અહીંયા લસા લઈશું દસ, દસ વત્તા એક કેટલા થશે? અગિયાર છેદમાં દસ થશે, એની બે ઘાત. ચલો, સોળ હજાર ગુણ્યા અગિયાર ભાગ્યા દસ ગુણ્યા અગિયાર ભાગ્યા દસ, બે વાર છે. ચલો, જીરો એટલે એકસો સાઠ ગુણ્યા એકસો એકવીસ થશે ને. હવે એકસો એકવીસ ગુણ્યા સોળ કરીએ આપણે, તો પહેલાં જીરો એમને મૂકી દઈએ. સોળ એકા સોળ, વધી એક, સોળ દુ બત્રીસ ને એક તેત્રીસ, વધી ત્રણ, સોળ એકા સોળ, સત્તર અઢાર ઓગણીસ, તો ઓગણીસ હજાર ત્રણસો સાઠ રૂપિયા તમારું એ આવ્યું. વ્યાજ મુદલ મળી ગયું. હવે શું કીધું? ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી કરો. તમે લીધા એમની પાસે સોળ હજાર હતા, પણ એને આપ્યા કેટલા? ઓગણીસ હજાર ત્રણસો ને સાઠ આપ્યા ને. તો હવે કેટલું વ્યાજ આપ્યું પડે એ શોધવા માટે આપણે ખબર છે ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર વ્યાજ આપ ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર વ્યાજ મુદ્દલ, વ્યાજ મુદ્દલ એટલે એ વ્યાજ મુદ્દલ માઇનસ મુદ્દલ.
માઇનસ મુદલ. ચલો, વ્યાજ મુદલ એટલે તમારો થશે એ અને આ મુદલ એટલે થશે તમારું પી. ચલો, એ કેટલો છે? એ કેટલો આવ્યો? ઓગણીસ હજાર ત્રણસો ને સાઠ. અને પી કેટલું છે? સોળ હજાર. જીરોમાં જીરો જાય જીરો, છમાંથી જીરો જાય તો છ, ત્રણમાંથી જીરો જાય તો ત્રણ, નવમાંથી છ જાય તો ત્રણ અને એકમાંથી એક જાય તો જીરો. એટલે તમારા વ્યાજ કેટલાનું આવશે? ત્રણ હજાર ત્રણસો સાઠ રૂપિયા તમારે વ્યાજ ચૂકવવું પડશે. ચલો જોઈએ દાખલા નંબર ઓગણીસ. શું કીધું છે? એક બાઇકની કિંમત દસ ટકા વાર્ષિક ઘટાડ વાર્ષિક ઘટાડો થાય છે. તે બાઇક રૂપિયા પચાસ હજારની કિંમતમાં ખરીદેલું હોય તો બાઇકની બે વર્ષ બાદનું શું મૂલ્ય હશે? ઘટાડો થાય છે એટલે માઇનસ આવે. પહેલાં તો લખી દઈએ પી બરાબર પચાસ હજાર રૂપિયા. પછી આર બરાબર દસ ટકાનો ઘટાડો. જો આ લખવાનું, ઘટાડો થાય તો કેટલા વર્ષ? બે વર્ષ. તો એન બરાબર બે વર્ષ. જો સૂત્રમાં મૂકીએ એ બરાબર પી ગુણ્યા માઇનસ આરના છેદમાં સો આખાનો વર્ગ આવશે. ચલો, પહેલાં તો પી કેટલું છે? પચાસ હજાર ગુણ્યા એક, આર કેટલો છે? દસ, છેદમાં સો આખાનો વર્ગ. હવે જો અહીંયા જીરો જીરો કટ, એટલે પચાસ હજાર કૌંસમાં એક માઇનસ એકના છેદમાં દસ આખાનો વર્ગ. દસ લસા લઈશું એટલે શું આવશે? પચાસ હજાર દસ, દસમાંથી એક જાય તો નવના છેદમાં દસનો વર્ગ. હવે આવ્યું, લખી દઈએ છૂટું, પચાસ હજાર નવ છેદમાં દસ ગુણ્યા નવ છેદમાં દસ, જીરો જીરો. શું વધ્યું? પાંચસો અને નેવે નેવે એક્યાસી, બે જીરો એમના એમ, પાંચ એકા પાંચ અને પાંચ અઠા ચાલીસ. તેની કિંમત કેટલી થશે? ચાલીસ હજાર પાંચસો રૂપિયા. કેટલી થશે? ચાલીસ હજાર પાંચસો રૂપિયા. એ ખરીદ્યું કેટલામાં હતું? પચાસ હજારમાં. એની કિંમત ઘટી અને ચાલીસ હજાર પાંચસો રૂપિયા થઈ જશે. ચલો, પછી છે વીસમો. એક શહેરમાં કુલ વ્યક્તિમાંથી સાઠ ટકા વ્યક્તિ છે એને શું ગમે છે? ક્રિકેટ. ત્રીસ ટકા વ્યક્તિને ફૂટબોલ, અને બીજાને બાકીની વ્યક્તિની બીજી રમતો ગમે છે. બાકીની વ્યક્તિને શું બીજી રમતો જે છે એ ગમે છે. જો શહેરમાં કુલ પચાસ લાખની વ્યક્તિ હોય તો પ્રત્યેક રમતમાં કુલ કેટલી વ્યક્તિઓની સંખ્યા હશે? ચલો તો પહેલાં શોધીએ. શું શોધીશું? બીજી રમતો ગમતી હોય તેવા વ્યક્તિઓ ટકામાં. બીજી રમતો ગમતી હોય તેવા વ્યક્તિ. તો ટોટલ સો ટકામાં વસ્તી હોય હોય ને સો ટકા, એમાંથી તમને કીધી છે પચાસ ટકાને ક્રિકેટ ગમે છે અને સોરી સાઠ ટકાને ક્રિકેટ ગમે છે અને ત્રીસ ટકાને ફૂટબોલ ગમે છે. તો સો માઇનસ સાઠ વત્તા ત્રીસ કેટલા થાય? નેવું થાય. દસ સોમાંથી નેવું જાય તો દસ ટકા, એટલે દસ ટકા એવી વ્યક્તિ છે કે જેને બીજી રમતો ગમે છે. હવે આપણે ટકામાં નથી શોધવાની, અહીંયા તો સંખ્યામાં શોધવાની છે. તો હવે આપણે ખબર છે કુલ વ્યક્તિ કેટલી છે. કુલ વ્યક્તિ કેટલી આપી છે? પચાસ લાખ આપેલી છે ને, જો અહીંયા એક બે એક બે ને ત્રણ, કેટલી આપેલી છે? પચાસ લાખ. ચલો તો હવે ક્રિકેટ ગમતી હોય એવી શોધીએ. ક્રિકેટ ગમતી હોય તેવી વ્યક્તિની સંખ્યા, વ્યક્તિઓની સંખ્યા બરાબર ટોટલ કેટલું છે? પચાસ હજાર છે. એમાંથી ક્રિકેટ ગમતી હોય એવી સાઠ ટકા એટલે છેદમાં સો, એટલે કેટલી આવી? એકમ દશક સો, હજાર, દસ હજાર ને લાખ. પાંચ લાખ વ્યક્તિ છે કે જેમને ક્રિકેટ ગમે છે. પાંચ લાખ નથી, જો હજી છ છે, એટલે પાંચ છ ત્રીસ, ત્રીસ એક બે ત્રણ ચાર ને પાંચ, બે ત્રણ ચાર અને પાંચ, એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, એટલે ત્રીસ લાખ વ્યક્તિને શું ગમે છે? ક્રિકેટ ગમે છે. જો ધ્યાન દઈને કહેવા, નહીં તો મારી જેમ ભૂલ થઈ એમ તમારી ભૂલ થઈ શકે છે. ચલો હવે કીધું ફૂટબોલની રમત. ફૂટબોલની રમત ગમતી હોય તેવા વ્યક્તિઓ બરાબર ટોટલ કેટલી છે? પચાસ. એમાંથી કેટલા ટકા? ત્રીસ ટકા. છેદમાં સો, એક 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 એક, પાંચ તેરી પંદર અને એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બે, ત્રણ, ચાર અને પાંચ, એટલે કેટલી આવી? પંદર લાખ આવી. પંદર લાખને ફૂટબોલ ગમે છે. એવી રીતે હવે આ બાકીની રમતો ગમતી હોય. બાકીની રમતો ગમતી હોય એવી વ્યક્તિઓ તો જોઈએ આપણે કેટલી છે? દસ ટકા હતી. પાંચ લાખ થશે ને તો તો પાંચ લાખ વ્યક્તિને બાકીની રમતો ગમે છે.